Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નવી ટેકનિકથી બટાકા પૌવા. તો એ કેવી ટેકનિક તમારા સાથે શેર કરીશ જેના લીધે તમારા પૌવા એકદમ સોફ્ટ એવા બનશે. તમે ચા વગર પણ આ પૌવા આરામથી ખાઈ શકશો, એટલા સોફ્ટ બનાવીશું અને એકદમ મોઇસ્ટ બનશે. તમે ક્યારે પણ આવા પૌવા નહીં બનાવ્યા હોય. અમુક ટેકનિક જો તમે ફોલો ના કરતા હો તો એક વખત આ રીતે બનાવજો, તમારા પૌવા એકદમ છૂટા છૂટા પણ બનશે, ગીચો નહીં થાય, સાથે સાથે તમારા પૌવા જે છે એ એકદમ ટેસ્ટી એવા બનશે અને એકદમ સોફ્ટ બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ નવી રીતે બટાકા પૌવા. તો અહીં મેં 2 કપ જેટલા લઈ લીધા છે પૌવા, જાડા પૌવા આવે ને એ લઈ લીધા છે. તેને પાણીથી ધોઈ લીધા છે. તો ચારણામાં કે ઝારામાં તમને ધોઈ અને એ જ ઝારામાં મૂકી દેવાના છે, જેથી કરીને તેનું એક્સ્ટ્રા પાણી નીકળી જાય. નહીંતર આપણે તપેલીમાં પલાળશું ને તો ઘણા જણાને ફાવશે નહીં, એટલા માટે મેં ચાળણીમાં કે પછી ગમે તે ઝારો હોય તમારા પાસે એ લઈ લેવાનો, એનામાં આપણે પૌવાને ધોઈ લેવાના છે, જેથી કરીને એક્સ્ટ્રા પાણી બધું નીકળી જાય. અને અમુક લોકોને ખબર ન પડતી હોય, પહેલી વખત કુકિંગ કરતા હોય તો એ લોકો તપેલીમાં પલાળતા હોય છે, પછી તપેલીમાં થોડું એક્સ્ટ્રા પાણી નીચે રહી જાય તો એ જે પૌવા છે એ ખીચડી જેવા બની જાય છે. તો આપણે એવું નથી કરવાનું, આપણે તેને ચાળણીમાં જ ધોઈ લેવાના છે. એક્સ્ટ્રા પાણી ઉપરથી આપણે નથી ઉમેરવાનું, છતાં પણ આપણે આ પૌવા એકદમ સોફ્ટ એવા બનાવીશું. અહીં મેં એક બટેકું લઈ લીધું છે, બટેકાના મેં કટકા કરી લીધા છે નાના નાના. હવે પૌવા વઘારવા માટે તેલ લઈ લેશું. તો તેલ બહુ ઓછું જ વાપરવાનું છે પૌવામાં, જેટલું તેલ ઓછું હશે એટલા પૌવા તમારા ટેસ્ટી બનશે. હવે તેનામાં રાઈ અને જીરું 1 ચમચી જેટલું ઉમેરી દીધું છે. તમે જોઈ રહ્યા છો કે રાઈ જીરું એકદમ સરસ એવું ચટકી ગયું ત્યારે મેં અહીં હિંગ ઉમેરી છે અને લીમડાના પાન ઉમેર્યા છે. તો ફ્રેશ લીમડો હોય તો જરૂરથી એ જ ઉમેરજો, એથી ટેસ્ટ સારો એવો આવે. તીખી લીલી જે મરચી આવે ને એ મેં ઉમેરી છે, જેનાથી પૌવાનો ટેસ્ટ એકદમ સરસ એવો તીખો આવશે. હવે આપણે જે બટેટા સમારીને રાખ્યા હતા પાણીમાં, એ બટેટા આપણે અહીં ઉમેરી દેવાના છે. ત્યાર પછી આ બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ ટેકનિકથી ક્યારે પૌવા નહીં બનાવ્યા હોય, ઘણા લોકો ઓછા હશે જે લોકોએ આવા પૌવા બનાવ્યા હશે અને રિઝલ્ટ ખૂબ જ સારું એવું મળ્યું હશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં નાના કપ જેટલી મગફળી એડ કરી દીધી છે. મગફળીને આપણે મિક્સ કરી લઈશું. તો અહીં આ ટાઈમે મગફળી ઉમેરવાથી એ બિલકુલ તેલમાં બળતી નથી અને એકદમ સરસ એવી સોફ્ટ થઈ જાય છે. જો તમને તળીને ઉમેરવી હોય તો તળીને પણ તમે ઉમેરી શકો છો પાછળથી. તો ફ્રેન્ડ્સ, અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. તો પૌવાનો અને આ જે બટેટા આપણે એડ કર્યા તેનો પણ મીઠું મેં સાથે ઉમેરી દીધું છે. હવે તમે અહીં જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે પૌવા આપણા એકદમ સરસ એવા પલળી ગયા છે અને છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી કંઈ જ પાણી બાણી એડ નથી કરવાનું. તમને એમ લાગતું હશે કે ઉપરથી પાણી ઉમેરશે એટલે પૌવા સોફ્ટ થઈ જશે, પણ ના, આપણે અહીં બિલકુલ પાણી નથી ઉમેરવાનું. હવે આપણે અહીં લઈ લેવાની છે હળદર. તો અડધી ચમચી જેટલી હળદર આપણે ઉમેરી દઈશું. અને આ છે જીરામણ મસાલો. તો જો તમે એમપી સાઈડના હો તો એ આરામથી મળી જશે અને ત્યાં જે પૌવા મળે છે એ ખૂબ જ સરસ એવા ટેસ્ટી લાગતા હોય છે. તો આ મસાલાના કારણે લાગતા હોય છે, કારણ કે ત્યાં મસાલામાં જીરામણ ઉમેરવામાં આવે છે અને જીરામણથી પૌવા ખૂબ જ ટેસ્ટી એવા બને છે. પણ જો તમારા પાસે આ મસાલો ન હોય તો કાંઈ વાંધો નહીં, તમને ફક્ત અહીં હળદર જ ઉમેરવાની છે, બીજું કાંઈ નથી ઉમેરવું. અને તીખાસ માટે આપણે જે લીલી મરચી આવે ને નાની, એ લેવાની છે, તો જ તમારા પૌવા જે છે એ પ્રોપર એવા બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બટેટા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. એક બટેટું મેં ચમચાથી તોડ્યું તો એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો એ સોફ્ટ થાય ને બટેકા એટલે આપણે અહીં પૌવા ઉમેરી દેવાના છે. જો તમારા પાસે જીરામણ મસાલો ન હોય તો ફરી વખત કહું છું કે ફક્ત હળદર જ ઉમેરજો. અહીં આપણે બીજા કોઈ જ મસાલા નથી ઉમેરવા. તીખાસ માટે આપણે લીલા મરચાં થોડા વધારે વાપરવા હોય તો વાપરી શકીએ છીએ. તો અહીં આપણે પૌવાને બટેકામાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, એક ટેકનિક તમારા સાથે શેર કરીશ જેના લીધે પૌવા જે છે ને એકદમ સરસ એવા સોફ્ટ બનશે. અને આ ટેકનિક તમે લારીવાળા પાસે પણ જોઈ હશે. લારીવાળા જ્યારે આપણે પૌવા આપે છે ને એટલે એકદમ ગરમ ગરમ હોય છે અને એ પૌવા એટલા સોફ્ટ હોય છે કે આપણે ખાવાની મજા પડી જાય છે. તો ફ્રેન્ડ્સ, એ ટેકનિક શેર કરતા પહેલાં આપણે 1 કે 2 ચમચી જેટલી આપણે અહીં ઉમેરી દેવાની છે દળેલી ખાંડ. જી હા ફ્રેન્ડ્સ, આપણે અહીં આખી ખાંડ નથી નાખવાની. આખી ખાંડ આપણે ઉમેરીશું ને એટલે આખી ખાંડને ગળતા વાર લાગશે, એટલે ટેસ્ટ પ્રોપર નહીં આવે. એટલા માટે આપણે દળેલી ખાંડ 2 ચમચી કે 1 ચમચી જેટલી ઉમેરી દેવાની છે. ક્વોન્ટિટી વધારે હોય તો મસાલા અને જે જે માપ મેં ઉમેર્યા છે એ તમે ડબલ કરી દેજો, કારણ કે જો તમારી ક્વોન્ટિટી વધારે હશે અને મસાલા તમે ઓછા કરશો તો પણ પ્રોપર સારો એવો ટેસ્ટ નહીં આવે. હવે ખાંડ ઉમેર્યા બાદ, મતલબ ખાંડનો પાવડર ઉમેર્યા બાદ આપણે અડધા જેટલો લીંબુ નીચોવી દીધો છે. લીંબુ થોડો વધારે એક્સ્ટ્રા હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. હવે તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે હજી જે હું તમને ટેકનિક કહું છું ને એ ટેકનિકનો યુઝ નથી કર્યો છતાંય પૌવા કેટલા સોફ્ટ બન્યા છે. હવે શું કરવાનું છે કે અહીં આપણે ગેસ ઉપર પાણીને ગરમ કરી લેશું. ઉકળતું પાણી થાય ને ગરમ એટલે જે કડાઈઓ પૌવાવાળો હતો ને એ આપણે ઉપર મૂકી દઈશું અને ત્યાર પછી એક વખત આપણે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણે તેને ઢાંકીને પકવીશું. તો 5 મિનિટ સુધી આપણે ઉકળતા પાણી ઉપર કડાઈઓ મૂકી અને 5 મિનિટ ઢાંકીને આ પૌવાને આપણે પકવવાના છે, મતલબ કે તેને સ્ટીમ દેવાની છે, જેથી કરીને તમારા પૌવા જે છે એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે અને સડસડાટ ગળામાં ઉતરી જશે એવા તમારા પૌવા બનીને રેડી થશે. એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને પૌવા નહીં પણ ભાવતા હોય ને તો પણ તમે ડીશો ભરી ભરીને ખાશો એની મારી ગેરંટી. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવા પૌવામાંથી ધુવાણા નીકળી રહ્યા છે અને એકદમ સરસ એવા પૌવા છૂટા છૂટા અને એકદમ સોફ્ટ બન્યા છે. જ્યારે તમે બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે કે કેટલા સોફ્ટ બન્યા છે. અહીં તમે જોઈ રહ્યા છો કે એક એક દાણો પૌવાનો છૂટો બન્યો છે, એકબીજા સાથે બિલકુલ ચોટ્યા નથી, નથી આપણે પાણીનો ઉપરથી કાંઈ છંટકાવ કર્યો. તો ફ્રેન્ડ્સ, એકદમ નવી ટેકનિક સાથે પૌવાની રેસિપી તમારા સાથે શેર કરી છે. જો વિડીયો તમને જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. ફ્રેન્ડ્સ, આપણે પૌવાને અહીં સર્વ કરી દીધા છે ગરમા ગરમ. સાથે આપણે રતલામી સેવ કે પછી આ ટાઈપની ઉજ્જૈનમાં મળતી બાફણાની જે સેવ આવે છે એ પણ તમે વાપરી શકો છો. તેનાથી પૌવાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. તો આપણે સેવથી તેને ગાર્નિશિંગ કર્યા છે. અહીં મેં ધાણાભાજી નથી ઉમેરી કારણ કે ઘરમાં અવેલેબલ નથી. તમારા પાસે હોય તો જરૂરથી ઉમેરજો, ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. તો રેડી છે ફ્રેન્ડ્સ આપણા નવી ટેકનિક સાથે પૌવા. તમે જોઈ રહ્યા છો કે કેટલા સોફ્ટ બન્યા છે. હું તમને અહીં મસળીને પણ બતાવીશ કે એકદમ સરસ એવા આપણા પૌવા સોફ્ટ બનીને રેડી થયા છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.